સૌ પત્રકાર સાથીઓને અમે સ્વાગત કરીએ છીએ અમારા ભાવિતપુર તાલુકા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ કાજરભાઈ કીધું તે રીતના અમે પાછલા કેટલાક સમયથી જિલ્લાની અનેક સમસ્યાઓ એ સ્કૂલનું ફૂડ પોઈઝનિંગનો પ્રશ્ન હોય આ જિલ્લામાં હજારો સાયકલો અમે બહાર લાયા છે જે બે હજાર એકવીસથી વિદ્યાર્થીઓને આપવાની આપી નથી આ જિલ્લામાં નકલી કચરી કૌભાંડનો પચીસ કરોડ જેટલો કૌભાંડ થયો છે એની તપાસ આજકાલ આજ સુધી કશું કંઈ બહાર આવી નથી એ જ રીતના નળ જલ યોજના મનરેગા અનેક કૌભાંડો લોકો બહાર લાવ્યા છે પણ એની કોઈ તપાસ થઈ નથી અને હમણાં જે વરસાદ પડ્યો એ વરસાદ લાંબો સમય પડ્યો વરસાદ બહુ ભારે નથી પડ્યો એવા વરસાદમાં પાવી જેતપુરમાં નેશનલ હાઈવે છપ્પન નંબરના રોડ પર ભારસ નદી પરનો જે પુલ છેલ્લા દોઢ વર્ષથી તૂટેલી હાલતમાં છે એ સરકારને ખબર હતી તેમ છતાં એના વિશે કોઈ નિર્ણય કર્યો નહીં અને બાજુમાં જે ડાઈવર્ઝન બનાવ્યું એ ડાઇવર્ઝન પહેલાં જ મોટા વરસાદમાં તૂટી ગયો અને બિલકુલ ખોવાઈ ગયો કે ક્યાં છે અને એના પછી આખા જિલ્લામાં પાવીજેતપુરથી બોડેલી છોટાઉદેપુરથી બોડેલી વડોદરાથી છોટાઉદેપુર કે જે પણ લોકો અવરજવર કરે છે વિદ્યાર્થીઓ ભણતર માટે કોઈ નોકરીયાતો ધંધા રોજગાર કરનારાઓ કોઈને દવાખાને જવું હોય તો તે આ બધાને અનેક પ્રશ્નો લઈ રહ્યા છે પણ સરકારને છોટાઉદેપુરના લોકોના પ્રશ્નોની કોઈ ચિંતા નથી અહીંયા પ્રભારી મંત્રી ભીખુ સિંહ પરમાર આવ્યા એમણે એમની આજુબાજુ છોટાઉદેપુરના સાંસદ ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર બેઠા હતા એમની હાજરીમાં કીધું કે જિલ્લામાં કોઈ જ પ્રશ્ન નથી આ વરસાદ પડવાથી કોઈ હનારત થઈ નથી કોઈ નુકસાન થયું નથી મતલબ કે ગુજરાત સરકારને છોટાઉદેપુરના પ્રશ્નોએ પ્રશ્નો લાગતા નથી એમને છોટા ઉદેપુરના લોકોના પ્રશ્નોને સોલ્વ કરવા નથી એટલા માટે આ પ્રકારના નિવેદનો કરી રહ્યા છે પણ વાસ્તવિકતા એ છે કે લોકો બિલકુલ ત્રાઇમામ છે સ્કૂલ કોલેજોમાં વિદ્યાર્થીઓ આવી શકતા નથી પેશન જઈ શકતા નથી ધંધા રોજગારવાળાને પ્રશ્નો છે તો અમે કોંગ્રેસ પાર્ટીએ એ બ્રિજની પણ મુલાકાત લીધી ડાયવર્ઝન તૂટી ગયું એની પણ મુલાકાત લીધી અમારા માનનીય નેતા પૂર્વ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામભાઈના નેતૃત્વમાં અમે દરેક જગ્યાએ મુલાકાતો લીધી અને અમને ખબર પડી કે લોકોની હાલત ખૂબ જ ખરાબ છે પણ આ ભાજપના શાસનમાં કોઈ જ બોલી શકતું નથી ભાજપમાં જે ધારાસભ્યો સાંસદો છે એ અહીંના એક પણ પ્રશ્ન વિશે ક્યારેય પણ બોલી શકતા નથી તો આખો જિલ્લો કોઈ નેતૃત્વ વગરનો હોય તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે એટલે અમે નક્કી કર્યું કે છોટા ઉદેપુરના એક એક વ્યક્તિને આ જે પ્રશ્નો છે એની સાથે સાંકળીએ અને એમની સાથે વાત કરીએ એટલે અમે આવતીકાલે તારીખ એક નવેમ્બરથી સોરી સપ્ટેમ્બરથી આખા જિલ્લામાં એકથી છ દરમિયાન એક સહી ઝુંબેશનો કાર્યક્રમ કરીએ છીએ અમે આવેદનપત્ર તૈયાર કર્યું છે મોટું બેનર લગાડીશું પાછળ અને ત્યાં અમારા કાર્યકર્તાઓ લોકોને મળશે અને આવેદનમાં સિગ્નેચર લેશે પત્રિકા આપશે અને લોકોને જાગૃત કરીશું તો એ કાર્યક્રમ અમે કરવાના છીએ આપના માધ્યમથી અમે જિલ્લાના દરેક વ્યક્તિને કોઈપણ રાજકીય પાર્ટીઓ આમ આદમી પાર્ટી બીજેપીમાં પણ જે લોકો હોય કે જેમને લાગતો હોય કે આ ખૂબ મોટા પ્રશ્નો છે જેના વિશે કોઈ કોઈ બોલવું જોઈએ એવા લોકોને પણ અપીલ કરીએ છીએ સામાજિક સંગઠનો વેપારીઓ વિદ્યાર્થીઓ યુવાનો દરેકને અપીલ કરીએ છીએ કે આ અમારી જે અભિયાન છે સહી ઝુંબેશનું અભિયાન છે એમાં જોડાય અને લોકોને જોડે જેથી આપણા જિલ્લાના જે પ્રશ્નો છે એ સરકાર સમક્ષ અમે વ્યવસ્થિત રીતના મૂકી શકીએ કોંગ્રેસ પાર્ટીને એક માધ્યમ બનાવીને આ પ્રશ્નોની રજૂઆત કરીએ અને એકથી પાંચ અને છઠ્ઠી તારીખે એક તારીખે બોડેલી બે તારીખે અને ત્રણ તારીખે પાવીજતપુર ચાર તારીખે કવાટ પાંચ તારીખે છોટા ઉદેપુર એમ રોજ અમને સાઈઝ ઉમે ચલાવવાના છે અને છ તારીખે અમે માનનીય કલેક્ટર સાહેબના માધ્યમથી ગુજરાત સરકારને મુખ્યમંત્રી આવેદનપત્ર પહોંચાડવાના છે આ અમારો કાર્યક્રમ છે અને આપના માધ્યમથી હું દરેકને અપીલ કરું છું કે

ભીખુસિંહ પરમાર સાહેબનું જે નિવેદન છે એને મજાક કરી છે એ ખબર નહીં કઈ અવસ્થામાં એ સભાન તો એ કેમ ખબર નથી મને એ કેમ આવું બોલ્યા છે એ ખૂબ મોટો પ્રશ્ન છે અને એના કરતાં વધારે શ્રમજનક બાબત એ છે કે એમની બાજુમાં અહીંના સાંસદ જેને છોટા ઉદેપુર લોકસભાના લોકો ચાર લાખ કરતાં વધારે મતથી ચાર લાખ મતથી જીતાડ્યા છે એ પણ નથી બોલ્યા ધારાસભ્ય નથી બોલતા અને ભીખુભાઈ ગમે તે બોલા કરે છે તો એ ખૂબ જ શરમજનક છે એને અમે ઓખડીએ છીએ